કૃષ્ણ kanhaiya લાલની જય. મને વ્રજ ના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય. મને વ્રજ ના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય. મને કનૈયાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય. મને કનૈયાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય. ગોકુળમાં મારું સાસરું અને સમોવડિયા છે જાજા. ગોકુળમાં મારું સાસરું અને સમોવડિયા છે જાજા. એમાં હું તો સૌથી નાની, એમાં હું તો સૌથી નાની કે મારે પૂછી પૂછીને કામ કરવા કે વ્રજ મને કોણ લઈ જાય. કે મારે પૂછી પૂછીને કામ કરવા કે વ્રજ મને કોણ લઈ જાય. સાસુ અમારા હઠીલા ને નણદલ છે નઠાર. સાસુ અમારા હઠીલા અને નણદલ છે નઠાર. સસરાય અમારા બહુ ચતુર છે, સસરાય અમારા બહુ ચતુર છે. મારા જેઠાણીના જોર બહુ જાજા કે વ્રજ મને કોણ લઈ જાય. મારા જેઠાણીના જોર બહુ જાજા કે વ્રજ મને કોણ લઈ જાય. સંગ હાલો સૌ જાત્રા કરવા ને મને જાવાનું મન થાય. સંગ હાલ્યો સૌ જાત્રા કરવા ને મને જાવાનું મન થાય. મનમાં હું તો બહુ મૂંઝાણી, મનમાં હું તો બહુ મૂંઝાણી. એ ઓલા કાનુડા કોણ સમજાવે કે વ્રજ મને કોણ લઈ જાય. ઓલા કાનુડા કોણ જ આવે કે વ્રજ મને કોણ લઈ જાય. નઈને નિંદ્રા ન આવતી ને મને દેખાય વ્રજની ભૂમિ. નઈને નિંદ્રા ન આવતી ને મને દેખાય વ્રજની ભૂમિ. જાઉં મારે કાનને મળવા, જાઉં મારે કાનને મળવા, એવી હૈયે લાગી છે તાલવેલી કે વ્રજ મને કોણ લઈ જાય. એવી હૈયે લાગી છે તાલવેલી કે વ્રજ મને કોણ લઈ જાય. સવારમાં વહેલી ઉઠી હું નીકળી અને લીધો વ્રજનો માર્ગ. સવારમાં વહેલી ઉઠી હું નીકળી અને લીધો વ્રજનો માર્ગ. સાસુ નણંદ જાગશે, સાસુ નણંદ જાગશે, એ પછી ગોતે ને ભલે આખું ગામ રે વ્રજ હું તો આલી. પછી ગોતે ને ભલે આખું ગામ રે વ્રજ હું તો આલી. વ્રજ માર્ગે હું આલી અને મનમાં એક જ આસ. વ્રજ માર્ગે હું આલી અને મનમાં એક જ આસ. મળવું મારે સુંદર શ્યામને, મળવું મારે સુંદર શ્યામને, મારે કરવી મારા દલડાની વાત રે વ્રજ હું તો આલી. મારે કરવી મારા દલડાની વાત રે વ્રજ હું તો આલી. વ્રજ દેખું મેં તો દૂરથી અને દેહનું રહ્યું નહીં ભાન. વ્રજ દેખું મેં તો દૂરથી અને દેહનું રહ્યું નહીં ભાન. વ્રજવાસી એમ બોલિયા, વ્રજવાસી એમ બોલિયા, ગોપી ગાંડી થઈ ગઈ આજ રે વ્રજ હું તો આલી. ગોપી ગાંડી થઈ ગઈ આજ રે વ્રજ હું તો આલી.
વ્રજમાં હું તો પોગી ગઈ, ત્યાં લે કૃષ્ણનો રાસ. વ્રજમાં હું તો પોગી ગઈ, ત્યાં લે કૃષ્ણનો રાસ. મારે હૈયે હરખનો પાર ના રહ્યો, મારે હૈયે હરખનો પાર ના રહ્યો. હું તો સામળિયાની સાથે રમી રાસ રે વ્રજ હું તો પોગી ગઈ. હું તો સામળિયાની સાથે રમી રાસ રે વ્રજ હું તો પોગી ગઈ. એક ગોપી એક કાન છે ને અને રસિયો રમાડે રાસ. એક ગોપી એક કાન છે ને રસિયો રમાડે રાસ. રાસનો રંગ એવો જામિયો, રાસનો રંગ એવો જામિયો કે વાલે તાળી લીધી છે મારે હાથ રે વ્રજ હું તો પોગી ગઈ. કે વાલે તાળી લીધી છે મારે હાથ રે વ્રજ હું તો પોગી ગઈ. શરદ પૂનમની રાતડી ને ચંદ્ર ચડ્યો આકાશ. શરદ પૂનમની રાતડી અને ચંદ્ર ચડ્યો આકાશ. છ મહિનાની કીધી વાલે રાતડી, છ મહિનાની કીધી વાલે રાતડી, વાલે સૌને રમાડ્યા રાસ રે વ્રજ હું તો પોગી ગઈ. વાલે સૌને રમાડ્યા રાસ રે વ્રજ હું તો પોગી ગઈ. વાલે ગોપીઓના પૂરિયા કોડ રે વ્રજ હું તો પોગી ગઈ. વાલે ગોપીઓના પૂરિયા કોડ રે વ્રજ હું તો પોગી ગઈ. સાસુ નણંદ મારા ગોતશે ને જેઠાણી જુએ વાટ. સાસુ નણંદ મારા ગોતશે ને જેઠાણી જુએ વાટ. સસરા મારા ચોરે બેઠા, સસરા મારા ચોરે બેઠા, મારો પરણો પાડે છે સાદરે ઘેર મારે કેમ જાવું? કે મારો પરણો પાડે છે મને સાદરે ઘેર મારે કેમ જાવું? મનમાં હું તો બહુ મૂંઝાણી અને દિલમાં લાગે ડર. મનમાં હું તો બહુ મૂંઝાણી અને દિલમાં લાગે ડર. સાસુ નણંદ મારા ખીજશે, સાસુ નણંદ મારા ખીજશે, મારો પરાણો દેશે ગાળ રે ઘેર મારે કેમ જાવું? મારો પરાણો દેશે ગાળ રે ઘેર મારે કેમ જાવું? વાલે ચાલ્યો મારો હાથને આવ્યા મારી સાથ. વાલે ચાલ્યો મારો હાથને આવ્યા મારી સાથ. હાથ મારો દીધો સાસુના હાથમાં, હાથ મારો દીધો સાસુના હાથમાં, પછી ધર્યું વિરાટ સ્વરૂપ રે ઘેર હું તો પોગી ગઈ. પછી ધર્યું વિરાટ સ્વરૂપ રે ઘેર હું તો પોગી ગઈ. સાસુ નણંદ પગમાં પડ્યા અને જેઠાણી જોડે હાથ. સાસુ નણંદ પગમાં પડ્યા અને જેઠાણી જોડે હાથ. પરણો મારો પગમાં પડ્યા, પરણો મારો પગમાં પડ્યા, મારા સસરા કરે છે પ્રણામ રે ઘેર હું તો પહોંચી ગઈ. મારા સસરા કરે છે પ્રણામ કે ઘરે હું તો પોગી ગઈ. ગોપીજનના સ્વામી સામળા અને લડી લડી લાગુ પાય. ગોપીજનના સ્વામી સામળા ને લડી લડી લાગુ પાય. વ્રજમાં અમને વાસ દેજો, વ્રજમાં અમને વાસ દેજો, વાલા રાખો ચરણની પાસ રે ઘેર હું તો પોગી ગઈ. વાલા રાખો ચરણની પાસ રે ઘેર હું તો પોગી ગઈ.